લે અંકા, તને કાલ હંતે વર્ગી તું એનું નિવેદ નહીં નહીં ચડા જાય.
હા, ભુવા એ ભુવાજી લાલવા જવું પડે. ભુવાજી હારા. હા,
હા હા, તો વાત હોય યાર.
એ મસ્ત ભુવાજી, એ એવા ભુવાજી તો ચોય હોય નહીં બોલ.
એ યાર, લે
આ રાજેશભાઈ બેઠા. હા,
રાજેશભાઈ, નવ બિલા લાયા કુ
હા, ઓવા કાલ જ લાવ્યો તો.
આ તો પેડા બેડા જ ખવડાવો.
હા
આજે ખવડાય કાલ. હા,
એ હા,
હા, હેડો
ચોકન જાઉં?
આ મને વર્ગી તું તે નિવેદ નહીં ચડાવ કીધું તે એકન જઈએ.
તે ભુવાજી આવો તે હાલો ને, મેં કદી
હોવ.
ભુવાજી જોડે જવાનું.
ભુવાજીને ધૂમતે નહીં જોયા, તે મારા ધૂમતે જોવા.
હા,
હા, નભો
હા, કોઈ લાવવાનું જ નહીં ને?
ના
એક કિલો પેડા લાવવાનો પર. હેડો, એ તો ઈકન જઈને અમે હંગાત આવીએ.
તે લાવો, હું હું લઈને આવું, તમે જાઓ, હું લઈને આવું.
હેડો ને,
હા તે હાલો,
હેડો હેડો. આ પેલી વિશાલસિંહની દુકાન હોય, ઈકન જઈને લઈ લઈએ.
તું લાવો પૈસા, હું મોબાઈલ પેડા લેતા આવું.
આવો હાલજો.
જો લઈ લો.
એક કિલો પેડા આપજો.
લાવો પચાસ રૂપિયા.
આલુ પેડા લાવો, લે પૈસા
લાવ ઓય લાવ.
ઉભારો ગણવા દ્યો.
થઈ ગયા.
થઈ ગયા તો.
હેડો તા પેડા તો આવી ગયા. હવે આપણે ભુવાજી જોડે ડાયરેક્ટ જઈએ.
હા
મંદિર આવી ગયું, આપણે ચંપલ બંપલ બાંધ કાઢી દો. હવે બેસી જઈએ ભુવાજી જોડે. પછી લાગી.
કાલવાળા પાહા આયા. તમે કાલવાળા પાહા આયા, નિવેદ કરવા આયા ના?
ઓવા ઓવા, બોલાવો તાર.
આ તો કોકને બોલાવ કરી
હટ,
નિવેદ આલવા આયા. હાય રે,
આવ મારું નિવેદ તે
બોલો તમે પછી આલીએ.
પેડા
લ્યો ભુવાજી, આ તમે કરી
આઈ રહ્યા પેડા.
ઠંડા પણ નહીં
એ નહીં લાયા, પૈસા આલ દે, નહીં ચાલે?
તો હું જીવતો નહીં મેલો ને.
પૈસા આલા પણ
તો પૈસા આલો પણ ભાઈ મને આલ દેવું પડશે.
સારું, આલ દે.
આલ દે.
આ તો આલ દે
મેલી જ દે ને.
ને પેલા મને નિવેદ ના આલશો.
લે બુઆજી,
આ જા પે- આ- અરે ઠંડા પાન ના.
પેલા મારી વાત સાંભળો.
હા,
ના પાડો તા લઈ લો.
મારા ગુરુજીએ કીધેલું કે નિવેદ લેવાનું થાય ને એટલે તારે સાતીનો પહેરવેશ નહીં, એટલે હું સાતીનો પહેરવેશ પહેર્યા વગર જ મને ડાયરેક્ટ નિવેદ નહીં આલવાનું.
બોલો. હા,
બાકી હું નહીં કરશું એ છોકરા જોડે ગમે તે હોય
તાન કેવી રીતે આલવાનું?
બાલવું હોય તો આલી શકું.
લે.
લઈ લે.
લ્યો આ તમારું ત્રણ ઠંડા પાન, આ ભગત અને પેડા ને પૈસા બધું છે.
મારા હાલ ના જુઓ, મારા ગુરુજી કે તો જ મોડું.
પાછળ લાવો પા.
લઈ લે.
લાવો મારા પેડા, મારા ઠંડા પાન, ઠંડા પાન તો ગુરુજી કહા. મારી ભગત દાદા તો હું મારા એકંજીન કહે.
ગુરુજી પર છે થોડી શેતી.
હું જે કહું એ કમવું પડશે હો.
હા.
હવે તમે બે જાઓ.
જેવાના હંગાત હતું એક છે જ
અરે બોલો.
એ તમે પણ તમારે કમવું પડશે હો.
હા.
આવો. ભુવાજી જતું રહ્યો ને ભુવાજી.
આવો જતું રહી હવે.
અમે જઈએ ત્યાં ઘરે મોડું થાય.
હા જાઓ.
બધું લાગી દે ભુવાજી.
એ બાબરિયા પૂતા બજાય તા ચેવા બનાયા પેલા
એક, બે, ત્રણ,
આયા પેલા એમને ચેવા બનાયા આપણે જમના ના બનાય.
સો રૂપિયા ઠંડા પાન, ભગત પેડા હાલ દઈ ગયું.
આયા આમ પેડા પેડા નહીં જોવા.
અરે એ તો પાંચસો પાંચસો જોખાય ને ગલ્લે લઈ લેવું.
આવો આવો
હા,
પેલા નહીં પાપા લઈએ આપણે જલ્દી.
એ મારો ફોન તો ભૂલી ગયા ન પહાલે હતા એવું.
લે હેડો હેડો પહાલે હતા હેડો.
લે તારી આ તો પેલા બે જતું લાગે લે.
હું લઈ લઉં અને આપણે પેડાનો
ઉધા લે.
આ ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે.
અરે આ તો પહાડ.
એટલે નાટક ના કરે.
અરે
હા ઉધા.
ઉભરા.
હું નાટક નહીં કરતો.
રાજા લે તો બે માને
નાટક નહીં કરતા અમે.
આ ખાલી ખાલી બધું.
અમે નાટક નહીં કરતા. અમે આ
પપ્પા નહીં કરી,
બુધા બુધા
અમે નહીં કરીએ.
નહીં કરી આવને.
બુધા બુધા એ બુધા બુધાજી ઊભા રહો.
એ બાબા મને જવા દે.
પકડો પેલો ભૂત હેડ્યો, પેલો ભૂત.
પકડ પકડ ત્યાં આવું હવે કરવાનું નહીં કરી.
હા, અને હું તો શું બોલતો કે મારો આટલા લગન બધો હક થાય ને એવું બધું.
હોવા
હવે આવું કરશો?
ના હવે તો ના કરીએ.
આ ખાલી ખાલી બન્યા માટલું ઉતારો
પડ્યા જુઓ હે.
હવે ના કરીએ.
હવે હેડો આમ.
હા તે બરાબર.
હવે ના કરીએ.
હા, એવા એવા નાટક ઉકા
આમ એવું કરશે.
ના, બુવાનું બલૂન કરીને હવે
કરો હતા, આના બૈણા બૈણા સોલાઈ જાય
તમારે
બુવાજી એ નહીં બને.
તમારા ગાલા. હજુ બીજી મેલવાની જરૂર હતી
તમારા ગુરુજી તો છે, તમારા ગુરુજી
ના યાર, એ તો જતા રહ્યા.
મન તો
હા
એ બાકી એ જતા રહ્યા, તમે રહી ગયા.
એ તો એ તો બચી જતા રહે, નકર તમે રહી
હા,
મન તો ચચ્ચા
ગયા.
તો બોટકે ભાજી
ચચ્ચા
તે હજુ તમે માજી રહ્યા,
ગયા આમાં તો.
તમે માજી સાચી વાત છે, ખાલ ખાલી નું કરાય.
બસ જતા રે, જાઓ હવે વાહી.
બળમ લાય બળમ.
અરે નકર મારો ભાઈ બીજી ફોન ઉપર ઉપર ઉપર.
ઉપડો.
પેલા ડોલ્યા. પેલા ડોલ.
આવું બધું કશું ઉભરાવાના જવાય. આ ભુવાજી તું કહેતો હતો ને કે આ ભુવાજી આવા હોય, આવા જ હોય ભુવાજી, બધું ખોટું ખોટું કરતા હોય, ખાલી ખાલી કઈ લઈ લે પૈસા.
સાચી વાત, સાચી વાત. ખોટું ખોટું કરતા હોય ને ખાલી ખાલી કરતા હોય, પૈસા પૈસા લઈ લે. હા. હવે હવે ભલે કશું થાય પણ કશું જોરાની જાનું.
જોડા ને જાય તો દવાખાને લઈ જઈને દવા લઈને કરી જાય.
દવા લે બીજી તો મોટી કરી દે.
આ મારું જીજે ટુ.